વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ પરીક્ષામાં અવનવી તરકીબો અજમાવી ચોરી કરતા પકડાય છે, ત્યારે હાલમાં એઆઈથી એક કોમ્પ્યુટર સાયન્સનો વિદ્યાર્થીની ચોરી કરતા પકડાઈ હતી. એક તરફ યુનિવર્સિટી પરીક્ષામાં ચોરી કરનારો સામે કડક પગલાં લઈ રહી છે, ત્યારે હવે ટેકનોલોજીની પરીક્ષાની ચોરીમાં ઉપયોગ થઈ રહ્યો છે તે હાલ જાણવા મળ્યું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થવા માટે એઆઈ ટૂલ્સ અને હાઈટેક ગેજેટ્સનો ઉપયોગ કરતા પકડાયા છે. કોમ્પ્યુટર સાયન્સની એક પરીક્ષામાં વિદ્યાર્થીનીએ કોડિંગ માટે એઆઈનો ઉપયોગ કર્યો હતો, જોકે તે પકડાઈ ગઈ હતી. કોમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ચેટ જીપીટી, જેમિની જેવા એઆઈ પ્લેટફોર્મ્સની live જવાબ મેળવીને લખી રહ્યા છે. પરીક્ષાની આવી ગેરરીતિ અટકાવવા માટે યુનિવર્સિટીને એક ગાઈડલાઈન આપી છે. આ ઉપરાંત પેપર ચેકિંગ કરનારા પ્રોફેસરને સૂચના અપાઈ છે કે જ્યારે જવાબ ચેક કરો ત્યાં તેને જવાબોથી પણ ચેક કરવું, જો કોપી થયેલું જણાઈ આવે તો માર્ક્સ કાપી લેવા. વિદ્યાર્થીઓ મોબાઈલ, સ્માર્ટ વોચ અને એરબડને પરીક્ષા હોલમાં છુપાવીને લઈ જતા રહ્યા છે. તે પછી એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરી રહ્યા છે. આ રીતે મળેલા જવાબો તેમને પાસ થવામાં મદદ કરે છે, પરંતુ પરીક્ષા પ્રમાણિકતા અને શૈક્ષણિક ગુણવત્તા પર ગંભીર અસર પાડી રહ્યા છે. આમ આવી ગેરરીતે મળતા જ પરીક્ષા વિભાગે તાત્કાલિક તપાસ શરૂ કરી છે અને કોલેજોને સૂચના આપી છે કે એઆઈ ડિટેક્શન, મોનિટરિંગ અને તમામ ગેજેટનું ચેકિંગ કડક રીતે કરવામાં આવે. પરીક્ષા વિભાગ જણાવે છે કે નવી પોલિસી તૈયાર થઈ રહી છે, જેમાં એઆઈ ટૂલ્સના ઉપયોગથી મેળવેલા જવાબો કાયદેસર ગણાશે નહીં. ટેકનોલોજી શિક્ષણમાં ઉપયોગી છે, પરંતુ જ્યારે તે પરીક્ષાની પ્રમાણિકતાને જોખમમાં મૂકે છે ત્યારે હવે સાવચેતી રાખવી ખાસ ફરજિયાત છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એક લાખ પચીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અને બસો પચાસ કરતાં વધારે સેન્ટરો પર યુનિવર્સિટી પરીક્ષા ચાલી રહી છે, ત્યારે અમારી સ્માર્ટ વોલ દ્વારા બસો પચાસ કોલેજના તમામ વર્ગખંડો કને આઈટીથી કનેક્ટેડ છે. સ્કોડને સૂચના મળતા અને ખંડ સુપરવાઇઝરે એ વિદ્યાર્થીઓની જે હિલચાલ છે એના ઉપરથી બે વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થિનીએ એ સ્માર્ટ વોચથી તેઓ ચેટ જીપીટીથી live જવાબો મેળવી રહ્યા હતા અને તે કેસ ચોંકાવનારો સામે આવ્યો છે. આ વિદ્યાર્થીઓ પર નિયમ મુજબ કરતાં ડબલ તેને આર્થિક દંડ પણ કરવામાં આવશે અને આ પ્રકારના electronic gadget, ballpen, electronic electronic ring, એ જે જે પ્રકારના ઇલેક્ટ્રોનિક છે કે જે વાઈફાઈથી કનેક્ટેડ થઈ શકે છે, એવા એવા પ્રકારના ઉપકરણો લઈ જવાનો અમે પ્રતિબંધ પણ ફરમાવી રહ્યા છે અને સમય જતાં એક વધારે આર્થિક દંડ કરવાનું પણ વિચારી રહ્યા છે.
હવે યુનિવર્સિટી દ્વારા ચોરી કરનારા સામે પગલાં પણ લેવાઈ રહ્યા છે, જેમાં દંડ અને સાથે પરીક્ષા પણ આપવા દેવામાં આવશે નહીં તેમ જણાવવામાં આવ્યું હતું.